હોલિકામાગતા દ્રષ્ટ્વા હૃદિ હર્ષતિ માનવા પાપમુક્તાસ્તુ સજ્જતા શુદ્રતા વિલયંગતા. આ જે શ્લોક છે તે આપણને એવો અર્થ સમજાવે છે કે હોલિકા દહનથી ખુશ થયેલા લોકોએ ઉત્સવ મનાવ્યો. આનંદના વાતાવરણથી રંગીન બનેલા લોકો એકબીજા પર રંગ અને ગુલાલ ઉડાડવા લાગ્યા. કોઈકે વળી ધૂળ ઉડાડવાનું શરૂ કર્યું અને તેમાંથી ધૂળેટી સર્જાય. આપણને એમ થાય કે રંગ ઉત્સવ છે અને એને વળી ધૂળેટી કેમ કહેવામાં આવે છે? પણ જે ગાંડા ઘેલા બનેલા લોકો છે, કારણ કે આપણી જે માંગણી હોય છે તે માંગણી પૂરી થાય છે ત્યારે એક અનોખો આનંદ આવી જાય છે. જીવનની અંદર કોઈ પણ મનોકામના પૂર્ણ થાય છે ત્યારે એક જીવનનો આનંદ અલગ જ હોય છે અને ત્યારે વ્યક્તિ આનંદમાં ઘેલો બની અને ગમે તેવું કરવા લાગે છે. તો લોકો જ્યારે આનંદમાં ઘેલા થયા ત્યારે રંગ મેલ પડતો અને ધૂળ પણ ઉડાડવા લાગ્યા. તો એની પાછળનું આવું પણ એક વાત છે કે કોઈકે વળી ધૂળ ઉડાડવાનું શરૂ કર્યું અને તેમાંથી ધૂળેટી સર્જાય છે. આસમાની રંગો અને ધરતીની ધૂળનું આ ઉત્સવમાં મિલન સર્જાયું. નાના મોટાના ભેદ ભૂલી મહેલ અને ઝૂંપડાના લોકો એકત્ર આવી ઉલ્લાસથી નાચવા લાગ્યા. આમાં પ્રહલાદ જેવા મહાપુરુષનું કર્તૃત્વ દેખાય છે, કારણ કે કોઈ પણ કર્તૃત્વ વગર કોઈ પણ વાત સમાજની અંદર સ્થાપિત કરવી તે શક્ય નથી. જ્યારે કોઈનું હાડકાનું ખાતર થાય અને લોહીનું પાણી થાય છે ને ત્યારે સમાજની અંદર એક વિચાર ઊભો થાય છે. આપણને એમ થાય છે કે આપણે તો આવી રીતે કરશું ને તો આમ થઈ જશે, પણ ખરેખર માનવ મનને બદલવું ને તે સામાન્ય વાત નથી. કારણ કે પેઢીઓ વહી જાય ને તો માનવ મન છે ને તે કોઈની વાત સ્વીકારવા તૈયાર નથી થતું. ત્યારે આવા માનવોની વચ્ચે ભગવાનને સ્થાપિત કરવા, બીજા વિચારને, દુષ્ટ વિચારને દૂર કરીને શ્રેષ્ઠ વિચારની સ્થાપના કરવી ને તે કોઈ મહાપુરુષ હોય ને તે જ કરી શકે. તો આવું કામ પ્રહલાદે કર્યું હતું, માટે લોકો ઘેલા થયા હતા. પ્રહલાદ બચી ગયો અને હોલિકાએ તેનું જે પ્રાર્થના હતી ને લોકોની કે તમે પ્રહલાદને બચાવી લેજો, એવી અગ્નિદેવને પ્રાર્થના કરી હતી. આ પ્રાર્થનામાં સો ટકા તેમને સફળતા મળી હતી, એટલા માટે લોકો ઘેલા બન્યા. એટલા માટે બીજે જ દિવસે આપણે ધૂળેટી, જેને રંગો ઉત્સવ છે, અબીલ ગુલાલથી રમવાનો રંગનો ઉત્સવ છે, છતાં આપણે ધૂળેટી કહીએ છીએ. તેની પાછળનું કારણ આ જ છે કે ધૂળમાં રહેલા જે સંસ્કારો છે ને તે પણ બહાર નીકળી ગયા. કારણ કે ધૂળ છે ને એ માટી છે, મારા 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 દેશની, મારા ભારત દેશની ધરતીની માટી છે ને તેના કણે કણમાં ભગવાનનો વાસ છે. આવું માની અને લોકો પોતાને માથા મસ્તક ઉપર અને પોતાને એકબીજાના ઉપર પણ ધૂળ ઉડાડવા લાગ્યા. ધૂળ એ સામાન્ય નથી, આપણે ધૂળ કહીએ છીએ પણ તેની ખૂબ કિંમત છે. એ જો ના હોય તો મારું પણ અસ્તિત્વ ન હોય. તો આવી જે ધૂળ છે અને સામાન્ય જનતા ને સાથે કામે લગાડવા એ કંઈ નાની સૂની વાત નથી. આપણે આપણે ખુદને કામ કરવું હોય ને તો આપણે બે મિનિટમાં કામ કરવા માંડીએ, પણ આપણે જ્યારે બીજાને કામે લગાડવા હોય ને ત્યારે આપણે ખૂબ રાહ જોવી પડે છે. કારણ કે સામેવાળી વ્યક્તિ હોય ને તેની અનુમતિ થાય છે ને ત્યારે જ કામ કરવાની મજા આવે છે. કોઈ પણ સંઘમાં કામ કરવું હોય ને ત્યારે તો ખૂબ ઘણું બધું રાહ જોવી પડે છે, સહન કરવું પડે છે, એના માટે ઘણું બધું તપવું પડે છે અને આ બધું થાય ને ત્યારે સંઘનિષ્ઠા ઊભી થાય છે. અને સંઘનિષ્ઠા જ્યારે ઊભી થાય છે ને ત્યારે સંઘે શક્તિ કલવ યુગ, એક નવા યુગનું નિર્માણ થાય છે. તો આવી રીતે જે હિરણ્યકશ્યપના વખતનો જે સમય છે તે દૂર થાય છે અને પ્રહલાદ જેવા મહાભક્તનો સ્થાપિત સમય છે કે જેને સાત્વિક જીવનવાળો, સાત્વિક ગુણોવાળા આવા લોકો વચ્ચે જ્યારે રંગોત્સવ મનાવવામાં આવે છે ને ત્યારે આપણને એક વાત યાદ આવે કે જ્યારે ધરતી અને આકાશનું મિલન થાય છે ને ત્યારે શું થાય છે કે જે ઉનાળાના કડકડતી ગરમી જે કહેવાય ને કે સહન ન થાય એવી અસહ્ય ગરમી પડે છે ત્યારે ધરતી માતાનું કાળજું કંપી ઉઠે છે ને ધરતી એમ કહે છે કે મારી મારું કાળજું ઠારે એવું કોણ? ત્યારે એમ કહે છે કે મેઘ. જ્યારે શ્યામ વર્ણ એવા વાદળ આકાશની અંદર, ગગનની અંદર એવા વાદળો બંધાય છે અને એ ગરમીની ઉષ્મા ઉપર જઈ અને પાણીનું સ્વરૂપ લે છે અને ઘન સ્વરૂપે જ્યારે આકાશમાં વાદળ બંધાય છે અને કાળા ડિબાંગ વાદળ જ્યારે ધરતીની કહેવાય ને કે ધરતીને શીતળ કરવા માટે ધરતીની સંદેશો સાંભળે છે, ધરતીના હૃદયની અંદરથી નીકળેલો જે સંદેશો સાંભળે છે અને મેઘ સ્વરૂપે તે ગરજતો અને વરસતો આવે છે અને જે છાંટણા પડે છે ને ત્યારે આપણને ખબર છે કે દરેકને ભીજાવી દે છે. ત્યારે એ મેઘ એ જ્યારે વરસી પડે છે એટલા માટે તેને ઘનશ્યામ કીધો છે. અને આ જે વરસતો મેઘ છે ને તે શ્યામ રંગ છે અને આ શ્યામ રંગ જ્યારે જીવનમાં આવે છે ને ત્યારે જીવનમાં શું આવે છે? શીતળતા આવી જાય છે, પ્રેમ આવી જાય છે, પ્રસન્નતા આવી જાય છે. એકબીજાના કુટેવો, ભૂલો, આદતો બધું ભૂલી અને એકબીજા એકબીજામાં ભળી જવા લાગે છે, મળી જવા લાગે છે, એકબીજાને સ્વીકારવા લાગે છે. એટલા માટે તેને રંગોત્સવ કીધો છે. કારણ કે મારા જીવનની અંદર બીજાના રંગો ભળે ને તેને જ ઉત્સવ કહેવામાં આવે છે. મારો રંગ તો હોય જ, પણ મારો રંગ મારે બીજાને લગાવવાનો છે, બીજાનો રંગ મને લાગે એટલા માટે આપણે ધૂળેટી છે તેમાં એકાબીજા ઉપર રંગ નાખીએ છીએ. તો આ ધૂળેટીમાં આપણે શું ધ્યાન રાખવાનું છે? ખરેખર દરેક વખતે દરેક ઉત્સવનું કાંઈક હાર્દ હોય છે, તો એ હાર્દ સમજીને જ્યારે આપણે ઉત્સવ મનાવીશું ને ત્યારે એ ઉત્સવ આપણે સંસ્કૃતિના માર્ગદર્શન નીચે મનાવ્યો છે તેમ ગણાશે. આપણી સંસ્કૃતિને સાચવીને આપણે બનાવ્યો છે તેમ ગણાશે. હોળીનો ઉત્સવ એટલે કે પાણી ન બગડે તેનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. કુદરતી સંપત્તિ છે તે આપણી સંપત્તિ નથી કે જે ગમે ત્યાં આપણે વેડફી શકીએ, માટે કુદરતી સંપત્તિને સાચવીને વાપરવી જોઈએ. તો આપણે તિલક હોલી પણ રમી શકીએ છીએ, એકાબીજાને અબીલ ગુલાલથી તિલક કરી શકીએ અને એકાબીજાના જીવનના રંગો છે એકાબીજા આપલે કરી શકીએ. અને આવા ઉત્સવથી, ઉત્સાહથી ઉત્સવ જ્યારે મનાવીએ ને ત્યારે જીવનની અંદર એક અનેરો આનંદ આવે છે. કારણ કે સમજણપૂર્વક કોઈ પણ કામ કરીએ ને એમાં આનંદ તો હોય જ. કારણ કે જે આપણને નથી ખબર, કાંઈ પણ નથી ખબર અને છતાં આપણે આનંદમાં આવી અને કાંઈ પણ કામ કરીએ છીએ તો એમાં કેટલો આપણને ઉત્સવ આવી જાય છે. તો જ્યારે સમજણપૂર્વક મનાવીએ તો આપણને આપણા જે આનંદ છે ને એમાં અનેરો વધારો થાય છે અને એક સમજણ ભળે છે. એક જે કહેવાય ને કે અજ્ઞાત વાત હોય છે તેની આપણને જ્ઞાત થાય છે. તે વાતની આપણને એક સમજણ આવે છે. એક વિશિષ્ટ સમજણ સાથે જ્યારે આપણે ઉત્સવ મનાવીએ ને ત્યારે તે માયલી જે અશ્લીલતા છે ને તે દૂર થાય છે. કારણ કે રંગોત્સવ છે ને તે સામૂહિક ઉત્સવ છે, એટલે બધા સ્તરના લોકો મળી અને આ ઉત્સવ મનાવે છે. તેમાં અશ્લીલતા આવવાનું શક્ય છે, પણ જ્યારે આપણે સમજણપૂર્વક કરીશું ને ત્યારે તેમાં અશ્લીલતા નહીં આવે. જે ન લાવવાના દુર્ગુણો છે તે એમાં ન ભળી જાય તે સમજીને આપણે દરેકને નાના મોટા બાળકો વડીલો બધાને મળી અને આનંદથી આ ઉત્સવ મનાવવાનો છે. ભગવાન શ્યામનો રંગ મારા જીવનમાં આવે એવો મારે પ્રયત્ન કરવાનો છે અને આવા ઘનશ્યામ રૂપી રંગથી મારે મારા જીવનને રંગવા માટે બધાને સાથે મળી અને આ ઉત્સવ મનાવવાનો છે. એટલા માટે આપણે જે રંગોત્સવ છે તેને ધૂળેટી કહેતા રહેલા છીએ અને આવી ધૂળેટી આપણે મનાવી શકીએ તેના માટે ભગવાનના ચરણ ચરણની અંદર આજનો જે રંગોત્સવ તે સમર્પિત કરી અને મારા જીવનની અંદર ભગવાનના રંગો આવે અને દરેક રંગ મારા જીવનની અંદર ખુલ ખીલી ઉઠે તેવું મારું જીવન બને એના માટે ભગવાનને આજે પ્રણામ કરીશું. આજ માટે અસ્તુ. બધાને જય શ્રી કૃષ્ણ.